નમસ્કાર મિત્રો, ભાવનગર લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ ભાવનગરના પૂર્વ મેયર અને કોળી સમાજના આગેવાન નિમુબેન બાંભણિયાને ટિકિટ આપી છે. ભાવનગરના ઉમેદવાર તરીકે તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ઘણા બધા સમીકરણો સતત બદલાયા. ડૉક્ટર ભારતીબેન શિયાળનું નામ ફરી રિપીટ ન થયું, જાહેર ન થઈ શક્યું. આરોગ્ય પ્રધાન ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાનું નામ જાહેર ન થઈ શક્યું. હીરાભાઈ સોલંકીનું નામ રાજુલા ધારાસભા ખાલી કરીને ભાવનગર લોકસભા માટે જાહેર ન થઈ શક્યું. ક્રિકેટર ચેતન સાકરિયાનું નામ જાહેર ન થઈ શક્યું અને છેલ્લે ફાઇનલ નીમુબેન બાંભણિયાનું નામ થયું. આમ તો ડૉક્ટર ભારતીબેન શિયાળની બદલે અન્ય નામ મુકાવવા માટે લાંબા સમયથી ગતિવિધિઓ ચાલી રહી હતી, પણ જો અને તોના ગણિત પ્રમાણે જો કોઈ સાથે સહમતિ ન સધાય તો ફરી ભારતીબેન શિયાળની શક્યતા હતી. ઘણા બધા સમીકરણો સતત બદલાયા. ભાવનગર લોકસભા બેઠકનું ભાજપ માટે મનોમંથન ભારે રહ્યું, એટલા માટે સૌથી પ્રથમ જે 11 બેઠકો ગુજરાતની જાહેર થઈ તેમાં ભાવનગરનું કોકડું ઉકેલાયું ન હતું, એટલા માટે ત્યારે નામ જાહેર ન થઈ શક્યું ને અત્યારે નીમુબેન બાંભણિયાનું નામ જાહેર થયું છે. તો એ કયા કયા સમીકરણો બદલાયા? અમે વાત કરી હતી કે ભાવનગર પૂર્વમાં જે વિધાનસભા ચૂંટણી વખતે જેવી રીતનું ગણિત હતું એવું સેમ ગણિત ભાવનગર લોકસભા ચૂંટણીમાં પણ થયું. ત્યારે વિભાવરીબેન દવેની જગ્યાએ કોઈ ઉમેદવાર બદલવા માટે ગણતરીઓ ભારતીય જનતા પાર્ટીએ માંડી, ત્યારે એવું તેમણે નક્કી કર્યું કે બ્રાહ્મણની સામે બ્રાહ્મણ ઉમેદવાર જ જોઈએ, તો એવા ઉમેદવારોની શોધ થઈ. અને બીજું ગણિત એવું હતું કે મહિલાની સામે મહિલા બ્રહ્મ સમાજના કોઈ ઉમેદવાર જોવે, અને છેલ્લે ઘણા બધા નામો વિચાર્યા પછી ત્યાં સેજલબેન રાજીવભાઈ પંડ્યાનું નામ ફાઇનલ થયું હતું. આવી જ સેમ સિચ્યુએશન એ લોકસભા બેઠક ભાવનગર માટે પણ થઈ. કોળી સમાજની સામે કોળી સમાજના જ ઉમેદવારની છેલ્લે નામ ફાઇનલ કરવાની વાત આવી અને તેમાં પણ મહિલા ઉમેદવારની સામે મહિલા ઉમેદવાર, એટલા માટે ભારતીબેન શિયાળની જગ્યાએ નીમુબેન બાંભણિયાને ટિકિટ આપવામાં આવી છે. એક ગણિત એવું મંડાયું, એક સમીકરણ એવું રચવામાં આવ્યું કે રાજુલા વિધાનસભાના ધારાસભ્ય અત્યારે જે હીરાભાઈ સોલંકી તેમને ભાવનગર લોકસભા લડાવવામાં આવે, કારણ કે ત્યાં રાજુલામાં અમરીશભાઈ ડેરે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં પ્રવેશ કર્યો છે અને તેમના માટે એ શું રાજુલા વિધાનસભા બેઠક અમરીશભાઈ ડેર માટે આવતી વિધાનસભામાં ખાલી કરી દેવામાં આવે અને હીરાભાઈ સોલંકી ભાવનગર લોકસભાના ઉમેદવાર બને? આવું સમીકરણ રચાયું, આવી વાતો વહેતી થઈ. આવા ગણિતમાં એવું માનવામાં આવી રહ્યું છે કે પુરુષોત્તમભાઈ સોલંકી સાથે સહમતિ ન સધાય અને રાજુલા વિધાનસભા હીરાભાઈ સોલંકી ખાલી કરી દે અમરીશભાઈ ડેર માટે અને રાજુલા વિધાનસભામાંથી હીરાભાઈ સોલંકી ભાવનગર લોકસભા ચૂંટણી લડે. આ વાત સાથે પુરુષોત્તમભાઈ સોલંકી સાથે સહમતિ ન સધાઈ, કારણ કે પુરુષોત્તમભાઈ સોલંકીનું વર્ચસ્વ રાજકીય પાર્ટીઓ માટે ખૂબ મહત્વનું છે અને ભારતીય જનતા પાર્ટી ખૂબ સારી રીતે પુરુષોત્તમભાઈ સોલંકીનું કદ જાણે છે. એટલા માટે જ વર્ષોથી તેઓ ભાવનગર ગ્રામ્યના, અગાઉ ઘોઘા બેઠકના ઉમેદવાર છે અને તમામ ધારાસભ્યો કે આમ તો સૌરાષ્ટ્રની મોટાભાગની બેઠકો માટે પુરુષોત્તમ સોલંકીનું વર્ચસ્વ મહત્વનું છે. એટલા માટે છેલ્લે ક્રિકેટર ચેતન સાકરિયાની વાત પણ ચાલી, પણ છેલ્લે આ ભાવનગરના મેયર, આપણે વાત કરી હતી અગાઉ, શિક્ષિત ઉમેદવાર છે, બીએડનો અભ્યાસ કરેલો છે, ભાવનગરના મેયર રહી ચૂક્યા છે, સ્વચ્છ પ્રતિભા ધરાવે છે. એ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જો અને તોના ગણિતમાં છેલ્લે નિમુબેન બાંભણિયાનું નામ ફાઇનલ થયું છે. આપણે વાત કરી ચૂક્યા છીએ કે મનસુખભાઈ માંડવિયાનું નામ અગાઉથી જ નક્કી જેવું હતું. તેમણે એકાદ વર્ષથી ભાવનગર જિલ્લાના કાર્યક્રમો ઘણા બધા કર્યા, પ્રચાર પ્રસાર અને એમના લોકસંપર્કો વધ્યા હતા. હણોલમાં ત્રિદિવસીય કાર્યક્રમ અદ્ભુત રીતે યોજ્યો હતો. પણ પાટીદાર ફેક્ટરને ભાવનગર કોળી સમાજની સામે થવાનું થાય, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા કોળી સમાજમાંથી ઉમેશ મકવાણાને ટિકિટ આપેલી છે, જેઓ બોટાદના ધારાસભ્ય છે. એટલે મનસુખભાઈ માંડવિયાનું નામ જાહેર થાય એ પહેલાં જ તેમણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે કોળી સમાજમાંથી ઉમેદવાર મૂકી દીધા. એટલા માટે મનસુખભાઈ માંડવિયા માટે કોઈ સલામત બેઠકની વાત ગોઠવવામાં આવી અને તેમને પોરબંદરની ટિકિટ ફાળવવામાં આવી છે. ત્રીજા નંબરનું વોટિંગ છે ક્ષત્રિય સમાજનું. તો ક્ષત્રિય સમાજમાંથી પણ મહેન્દ્રસિંહ સરવૈયા, ભૂતપૂર્વ સંસદ સભ્ય રાજુભાઈ રાણા, ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહજી, એવા બધા નામોની ચર્ચા વિચારણા ચાલી. એટલે સૌથી વધુ જે મહત્વ છે એ કોળી સમાજનું જ છે, કારણ કે અત્યારે ભાવનગર જિલ્લાના અડધો અડધ ધારાસભ્યો એ કોળી સમાજમાંથી છે. એટલે ફરી કોળી સમાજની સામે ઉમેદવાર ભારતીબેન શિયાળની સામે કોળી સમાજમાંથી જ નીમુબેનને ફાઇનલ કર્યા છે અને મહિલાની સામે મહિલા, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી મુજબ મહિલાઓને આગળ કરવાની વાત છે. 11 ઉમેદવારો જાહેર કર્યા, તેમાં માત્ર 2 મહિલાઓ હતા, પૂનમબેન માડમ અને રેખાબેન ચૌધરી. પૂનમબેન માડમ જામનગર અને રેખાબેન ચૌધરી બનાસકાંઠા. હવે અન્ય આજે જે 7 ઉમેદવારો જાહેર થયા છે તેમાં પણ 2 બહેનોને તક આપવામાં આવી છે અને હજી 4 ઉમેદવારો બાકી છે, તો એમાં પણ મહિલાઓની સંખ્યા આપણને જોવા મળવાની પૂર્ણ સંભાવના છે, કારણ કે 26 લોકસભા બેઠકોમાંથી 5થી 7 મહિલાઓ આગળ રહી શકે તેવી ભાજપની હંમેશા સ્ટ્રેટેજી હોય છે. એ જ ગણિત અનુસાર અહીંયા નીમુબેનનું નામ ફાઇનલ થયું છે. ધન્યવાદ મિત્રો.